જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને હાવ ધીમા અવાજે બોલી કારણ કે ઉમા હોતી છે એટલે ઊભી થઈ ગઈ. બોલી એટલે ઉમા ઊભી થઈ ગઈ, બાકી એકદમ મસ્ત લાંબી થઈને હોઈ ગઈ હતી. અને ગાયો બધી આપણી ખાઈ પી લીધું છે અને બેહી ગઈ છે. અને ભાઈ જો જે ઊભા છે એ એની માનું ધ્યાન રાખે છે કે માં તું બેહી જાવે, હું ધ્યાન રાખું. કા ને ગંગાને ત્યાં ગમતું નથી, એ ઊભી છે. ફરી પાછી એને પપ્પાએ લઈ લીધી છે. ભાઈ લઈ લેવું પાછી કે ભાઈ જગ્યા છે તો થોડીક એમ કે ગાયો પગથા જગ્યામાં બેસે તો સારું પડે એટલા માટે. અને ચકલીઓ કાબરું જો આવી ગઈ છે બધી. અને ગાય બસ ખાઈ પીને અત્યારે એને બેહવાનો સમય છે કે સાડા અગિયાર અગિયાર વાગ્યા સુધી બધી બેસે અને ઓગાળશે, કારણ કે એનો સમય જ એ છે. સવારે ખાણ દેવાય જાય, પવાઈ જાય, નિરાઈ જાય, બધું એકારે થઈ જાય, પછી બપોરે કરવાનું રહે, એટલે ત્યાં સુધી બેહે અને ઓગાળે. તો આજ હું સવારે સકલીને જોતી હતી, એક સકી ગઈ, પેલા મોઢામાં કણ લાવી એનો ભૂકો કરીને એના બચ્ચાને મોઢામાં દીધું. પછી પાછી બીજા આવ્યો તો એ રોટલીનો બટકો લઈ અને બચ્ચાને મોઢામાં દીધું કે જે બચ્ચા એને મોટા થઈને નથી ઘર બનાવી દેવાના, નથી એનું કોઈ સેવા કરવાના, છતાં એક પક્ષી તેના બચ્ચાને કેટલા મસ્ત ઉછેરતા હોય. તો એના બચ્ચા મસ્ત બની ગયા. ઈંડા હતા ત્યારે તો વીડિયો નથી લેવાના, પણ આપણે બચ્ચા જોઈ કેવા છે.
હાલો, જો અત્યારે આપણે બપોર પડી ગયા છે અને બપોરે આપણે માલ પાવાનો ટાઈમ થઈ ગયો. એટલે આપણી જે લીલડી ગાય છે ને, છેલ્લે બાંધેલી છે, એ પાણી નથી પીતી, ઓછું પાણી પીવે છે. તો એને આપણે ગળનું પાણી કરીને પાઈ દઈએ. એટલે હવે શું છે કે ભાદરવાની તડકી બહુ પડે એટલે પાણી તો જોવે જ તે. પહેલાં શું કહેવાય, વરસાદ રોજ વરસતો ને તો રોજ વરસાદ વરસે એટલે પાણીની જરૂર ઓછી પડે, કારણ કે લીલું એક ધારું ખાતી હોય અને એમાંય પાણી સડી ગયેલા હોય બધા સારા ને એવું, એટલે વાંધો ન આવે. પણ અત્યારે હવે તડકો પણ બહુ પડે છે, એટલે એના માટે આપણે એને ગળનું પાણી કરીને પાઈ દઈએ, એટલે એને પાણીની કમી ન રહે. અને હવે વિયાવાની છે થોડાક દિવસોમાં જ આપણે લીલડી, એટલે એને પાણી પાઈ દઈએ હરખાઈથી. અને થોડું થોડું પાણી પીતી વધતી દે ને રોજ માટે, તો એ પછી ગળનું પાણી ન પાવું પડે, પછી સાદું પાણી પી લે. એટલે થોડાક દિવસ એને આપણે ગળનું પાણી પાઈ દઈએ. બાકી બધા માલને આપણે પાણી પાઈ દીધું છે. હવે આપણે ખાલી એક લીલડી જ બાકી છે, તો આપણે લીલડીને તે પાણી પાઈ દઈએ. પહેલાં એક ડોલ તો પાણી પાયું છે ગળવાળું, બે ડોલ પાણી પાઈ દઈએ એટલે એને પાણીની કમી ન રહે. હમણાં દુબળી પડી ગઈ છે હાવ. તો ગળનું પાણી આપીને તો તરત પીવા હાટું ઓલી થાય છે, નકર હાવ પાણી ન પીતી.
પીવા માંડે. હજી તો એ તો ઓલું કરે છે.
હાલો, આપણે કિશનભાઈ હાટો નાસ્તો મોકલાવાનો છે. કિશનને તાવ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે અને કફ પણ થોડોક થઈ ગયો, તો એની માટે આપણે અજમા વાળો થોડોક મુખવાસ બનાવી નાખ્યો. અજમા અને ધાણા અને વરિયાળી પણ નાખી દીધી અને આમાં થોડીક પૂરી બનાવી છે, ચણાનો લોટ અને મેંદાનો બે મિક્સ કરીને બનાવી છે. અને આમાં એની હાટું સેવ મમરા બનાવી નાખ્યા, જેથી કરીને તેલ પણ તેલવાળું પણ ન થાય અને ખાવામાં પણ સારું રહે, એને ભાવે પણ. એ તાવ આવી જાય ને પછી કેવું થાય, ખાવું જ ન ભાવે આપણને, એવું થાય. એટલા માટે અજમાવાળો મુખવાસ એટલા માટે કર્યો કે એને શરદી કે તાવમાં કે રાહત રહે અને ઉમસ કે એવું ન આવે એટલા માટે લીધું છે. કિશનનો નાસ્તો પણ બની ગયો છે બધો. અને પૂરી તો મેં રાતે જ બનાવી હતી, જે આપણે મેંદાનો લોટ અને ચણાનો લોટ બે બાંધી અને જે રોટલી બે ભેગી કરીને રોલ વાળીને બનાવી, એ રીતે જ તે બનાવી હતી. પહેલી વાર બનાવી હતી પણ બહુ મસ્ત બની હતી, ખારી જેવી. આપણે ત્રણ વાગી ગયા છે અને નાળિયેર પાણી જો એક ગ્લાસ આખો ઉતારી લીધું છે ને હજી આ બધા નાળિયેર રાખ્યા આપણે જેની ને યશવીને આપણે નિશાળે લાવશે એટલે ધબડાટી બોલાવશે. ને પૂર્વાને તો નાળિયેર પાણી કરતા તો મલાઈ બહુ ભાવે અને વગર કાઢી મલાઈ ખાવા મળી, કાસલી હોતી મલાઈ ખાવા મળી છે. હજી ગાયોનું કામ કરવાની વાર છે, ત્યાં મેં તો નાળિયેર ઉતારી પણ લીધા છે અને પાણી પણ કાઢી લીધું છે. તો હું પૂર્વા પીવું કા. ઘણી વાર કમેન્ટ આવતી હોય કે ભાઈ માટીના વાસણ કેમ હારા કરવાના, કેમ ઉટકવાના, કેમ રાખવા. આપણે ધ્યાન રાખવું પડે, સાવચેતી રાખવી પડે. પણ આ નાળિયેરનું પાણી અને આ માટીનો કપ કંઈક અલગ જ સ્વાદ આવે. આમ એકદમ દેશી. આપણે બધા વાસણમાં સ્વાદ તો નાળિયેરનો પાણીનો જ આવતો હોય, પણ એકવાર જેને હોય ઘરે માટીના વાસણ એને ટ્રાય મારવી, એમાં પાણી આ નાળિયેરનું નાખીને બહુ મસ્ત સ્વાદ આવે આનો. તમને હાથ કરે છે લક્ષ્મી, જો કેમ બોલાવે અસલ જાણે ડોક આમ કેમ આપણે ઢાળીને બોલાવતા એમ બોલાવો.
આવો આવો આવો. હા હા, મળી.
તો હજી તો દોવાનું બધા બાકી છે કા, રાધા ને બધાનું મિલ્કિંગ બાકી છે, ફોનનું ને એનું.
હા, એક ગાય દોવાની
અને ગોરીને જ મિલ્કિંગ છું અને લક્ષ્મી ઉમાનું પણ થઈ ગયું. એ ઉમા હવે રજા ઉપર છે કા?
રજા ઉપર લે હવે રજા.
હા, એટલે અત્યારે તો બે ટાઈમ દોવા દે છે, પણ હવે એને ધીમે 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 મૂકવાની છે. કેટલા મહિનો છે એમ કે?
આઠમો.
આઠમો મહિનો છે ઉમા ગાભણ. એટલે હવે થોડું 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 દૂધ ઓછા કરતા જાઓ અને મૂકતા જાઓ, એવી રીતના મૂકવી પડશે એને.
હાથ કરવામાં પેલો નંબર આવતો હોય ને તો ઉમા ગઈ. જવો, થોડાક અમથે આઘા હોય ને તો હાથ કરવા મળે. શું છે તારે? જવો રવેચી, જવો ભૂખી થઈ. આગળ તારોય વારો છે હો.